ગોંડલવાળા યોગી, તમારી મૂર્તિમાં મન મોહી રહ્યું.
નમસ્કાર મિત્રો, જય swaminarayan. યોગી ચરિતમ 124, મુંબઈ, તારીખ 22/8/1967. રાતનો સમય હતો. યોગીજી મહારાજના ઓરડામાં નીરવ શાંતિ હતી. સેવકો સ્વામીશ્રીને તળિયે અને તાળવે ઘી ઘસી રહ્યા હતા. ઊંઘને માટે આ પ્રયોગ ચાલતો હતો.
ગોંડલવાળા યોગી, તમારી મૂર્તિમાં મન મોહી રહ્યું.
સ્વામીશ્રી કહે, દેહમાં બહુ દુઃખ છે, ઊંઘ આવતી જ નથી, ઉધરસ આવે છે, બકસ આવે છે, બખડ જંતર થઈ ગયું છે. બખડ જંતર શું છે તે જાણો છો? યોગીજી મહારાજે આ પ્રકારે શબ્દ મૂક્યો. આ તો નવો શબ્દ છે, તમે સાંભળ્યો નહીં હોય. ત્યારે સેવકે કીધું, હા બાપા, નથી સાંભળ્યો, અંગ્રેજી જેવો જ છે, નવો જ છે. એમ કહેતા સ્વામીશ્રી બખડ જંતર શબ્દ બોલતા જાય ને હસતા જાય.
આ તો સુણીને વાલા, તમારી મૂર્તિમાં મન મોહી રહ્યું.
એમ લગભગ 10થી 12 વાર બખડ જંતર શબ્દ બોલ્યા અને હસ્યા હશે. ગમ્મત પ્રિય સ્વામીશ્રી કઈ ને કઈ પ્રસંગ કાઢી પોતે હસતા ને હસાવતા. ડોક્ટરો તથા વૈદ્યની સૂચના હતી કે ઘી ઘસાવતા હોય ત્યારે બોલવાનું નહીં.
તારી આંખોમાં અક્ષર બિરાજતા રે, તારી આંખોમાં અક્ષર બિરાજતા રે.
એનો ભાગ્યે જ સ્વામીશ્રી અમલ કરતા. ત્યારે જણાતું કે જુદા જુદા નિમિત્ત ઊભા કરીને સ્વામીશ્રી સૌને સેવા આપી રહેલા છે. યોગ નિંદ્રામાં રહેતા સ્વામીશ્રી સુસુપ્તિને પણ ઠેલવી નાખતા, પરવા નહોતા કરતા. એ પણ એક એમની લીલા જ હતી એવું કહી શકાય. આ પ્રકારની નોંધ ઈશ્વર ચરણદાસ સ્વામીએ પોતાની રોજની ડાયરીમાં કરેલ હતી.
તારે શબ્દ swaminarayan ગાજતા રે, મુને વાલું જોગીડા તારું મુખડું રે.
જય swaminarayan મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે આપ આપના કોમેન્ટ્સ કરીને જણાવશો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ બીજા આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. જય swaminarayan.
હાલે તિલક ને ચાંદલો મોટો, પાઘડી આટાદાર, એ ભાવ ભરેલું મુખડું યોગી, ભાવ ભરેલું મુખડું યોગી, શોભાનો નહીં પાર, ભક્તોને મન ગમનારા યોગી મારી આંખના તારા.